બ્લોક ઓરા કંપનીમાં બ્લોક ઓરા કોઈનના નામે રોકાણ કરાવી દરરોજ એક ટકા વળતરની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લોક ઓરા કંપનીમાં રોકાણ કરાવીને વળતર નહીં આપી છેતરપિંડી કરીને મૂડી પરત ન આપનાર સામે પોલીસે ગુનો નોંધી તપાસ કરી હતી, જે ટોળકીના એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત શહેરના ઉધના ભાટેના વિસ્તારમાં રહેતા અકરમ મુલતાનીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે બ્લેક ઓરા કંપનીના માલિક ફિરોઝ મુલતાની, નીતિન જગિયાતાની જે દુબઈમાં રહે છે અને સુરત ખાતાના એજન્ટ તરીકે કામ કરતા હતા, તે ઉપરાંત કાફી કાસિફ મુલતાની અને એઝાઝ મુલતાની સહિતની સામે પંદરમી મે બે હજાર બાવીસના રોજ તેમની પાસેથી બ્લોક ઓરા નામની કંપનીના બ્લોક ઓરા કોઈનના નામે રોકાણ કરાવ્યું હતું. તેમને કહેવામાં આવ્યું હતું કે રોજના એક ટકા મુજબનું વળતર આપવામાં આવશે. આ લાલચ આપી વીસ ડોલરથી લઈને પાંચ હજાર ડોલર વાળી અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવી બ્લોક ઓરા કંપનીની વેબસાઇટમાં આઈડીઓ જનરેટ કરી વધુને વધુ રોકાણ કરાવાયું હતું. રોકાણ કરાવી તેર જેટલી આઈડીઓ જનરેટ પણ કરાવી હતી. આ સમગ્ર મામલે ઇકોસેલના એસીપી જી એ સરવૈયાએ જણાવ્યું હતું કે આરોપીએ તેર જેટલી આઈડીઓ જનરેટ કરાવીને એકાવન લાખ મેળવી બ્લેક ઓરા કંપનીના નામે વેબસાઇટ બંધ કરી એકબીજાની મદદગીરીથી આ કૃત્ય કર્યું હતું, જે અંગેની ફરિયાદ નોંધી ફરિયાદ આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ટોળકીમાં સામેલ જાવીભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી છે. સાથે અન્ય જે આરોપીઓ સામેલ છે તેની પણ શોધખોળ ચાલુ છે.